મુંદ્રામાં ગત રાત્રિ દરમિયાન મામલતદાર કચેરી અને કોર્ટ સંકુલની આસપાસના વિસ્તારમાં એકાએક સાત જેટલા વીજ થાંભલા ધરાશાયી થયા હતા. આ ઘટના બનતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. ઘટનાને પગલે આસપાસના રહેણાંક અને સરકારી કચેરીઓના વિસ્તારોમાં રાત્રિના સમયે અંધારપટ છવાઈ ગયો હતો. વહેલી સવારથી જ વીજ પુરવઠો ખોરવાઈ જતા સ્થાનિકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. મુન્દ્રા પીજીવીસીએલ વિભાગના નાયબ ઇજનેર પંકજ અમીને જણાવ્યું હતું કે ઘટનાની જાણ થતાની સાથે જીઈબીની ટીમોને રવાના કરી દેવામાં આવી હતી. આજે સવારથી જ વીજકર્મીઓ દ્વારા યુદ્ધના ધોરણે નવા થાંભલા ઊભા કરી રહ્યા છે અને વીજ પુરવઠો પુનઃ કાર્યરત કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. અધિકારીએ વધુમાં ઉમેર્યું હતું કે આટલી મોટી સંખ્યામાં વીજ થાંભલા એકસાથે કયા કારણોસર પડ્યા તે તપાસનો વિષય છે. માત્ર એક અકસ્માત છે કે પછી કોઈ અસામાજિક તત્વો દ્વારા ઈરાદાપૂર્વક થાંભલા પાડવામાં આવ્યા છે, તે દિશામાં પણ વિભાગ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. આ ગંભીરતા બાબતે મુન્દ્રા પોલીસ મથકે વિધિવત ફરિયાદ નોંધાવવા અંગે હાલ વિચારણા ચાલી રહી છે.